ખેડૂતોને અર્થાંગી વિકાસ અને લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા વર્ષમાં એક વખત કૃષિ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે વડોદરાના ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે આજરોજ બે દિવસીય કૃષિ મેળાને ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ મેળાની અંદર ખેડૂતો કઈ રીતે ઓછી મહેનતે વધુ ઉત્પાદન કરી શકે સાથે સાથે ઓર્ગેનિક ખેતી કરવાથી કયા કયા ફાયદા થાય છે તે બાબતની સમજૂતી આપવામાં આવી હતી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ડિજિટલ સ્પીચ આપવામાં આવી હતી જેમાં ઓર્ગેનિક ખેતી ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો આ પ્રસંગે નાયબ કલેક્ટર રવિરજ સિંહ પરમાર મામલતદાર પીઆર સાંગાડા તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા તેમજ કૃષિ વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો આજથી સમગ્ર ગુજરાતમાં પ્રારંભ કરવામાં આવ્યો છે માની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દાંતીવાડા ખાતેથી આનો શુભારંભ કરવામાં આવ્યો અને દરેક તાલુકા પ્લેસ જ્યાં જ્યાં એપીએમસી છે ત્યાં આગળ આની શરૂઆત કરવામાં આવી છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી તરીકે બે હજાર પાંચમાં આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી એની પાછળનો ભાવાર ખેડૂતોની આવક વધે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે અને સાથે સાથે જ પશુઓને પણ સારું આરોગ્ય મળે એના માટે વિવિધ યોજનાઓનો પણ સરકાર તરફથી અમલ કરવામાં આવ્યો છે જેનો લાભ અત્યારે બે દાયકા પછી પણ ખેડૂતોને મળી રહ્યો છે અને આપે જોયું છે કે અહીંયા અનેક યોજનાઓનો લાભ ખેડૂતોને આપવામાં આવ્યો ખેડૂતોની આવક વધારવા માટે શું ઉપાયો કરી શકાય એની પણ અહીંયા સમજ આપવામાં આવી અને પ્રાકૃતિક ખેતીના ફાયદા એને પણ સમજવા આપવામાં આવી છે સાથે જ મુખ્યમંત્રીએ કહ્યું છે કે સરકાર હરપણ ખેડૂતોની સાથે છે અમે પણ અહીંયા આગળ કહ્યું છે કે ખેડૂતોની મુશ્કેલીમાં કાયમ માટે ધારાસભ્ય તરીકે વાઘવડિયા તાલુકા ડભોઈ તાલુકાના જે કંઈ ખેડૂતોને જે કોઈ તકલીફ હશે એમાં એમની સાથે છીએ એમને પોષણસમ ભાવો મળે એમને ટેકાના ભાવો મળે એમની જે કંઈ ઉપજ છે એ બજારમાં સારી રીતે વેચાય એમાં જ્યાં પણ મદદરૂપ થવાનું હશે ત્યાં સરકારમાં રજૂઆત કરીને અને અધિકારીઓને સૂચના આપીને મદદરૂપ થઈશું આજના પ્રસંગે જે મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ તમામને અભિનંદન આપું છું વિવિધ સ્ટોલો દ્વારા પણ ખેડૂતોને માર્ગદર્શન આપવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવ્યો છે અને બે દિવસ સુધી આ કાર્યક્રમ શરૂ ચાલુ રહેવાનો છે ત્યારે તમામને આનો લાભ લેવા માટે વિનંતી પણ